આજે દર વર્ષની જેમ મહાશિવરાત્રિ મહાપર્વની કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી. એની અંદર વહીવટી તંત્ર, પત્રકાર મિત્રો, ગામના આગેવાનો, ઉતારા મંડળ અને ખાસ કરી અને સર્વે સાધુ સમાજ, એની અંદર અમારા વરિષ્ઠ સંત શ્રી હરિગીરજી મહારાજ, મહેન્દ્રાનંદ ગિરજી મહારાજ, હરિહરાનંદજી મહારાજની ઉપસ્થિતિની અંદર આજે જે બેઠક યોજવામાં આવી હતી, એની અંદર જે વહીવટી તંત્રને અમે જે સૂચના દીધી હતી કે અમુક અમારી આ સગવડ આ સગવડ જોઈએ, અને વહીવટી તંત્રએ અમને ખૂબ સારો સહકાર આપી કરી અને કાર્ય કર્યું છે. બીજું કે ભવનાથની અંદર એક પ્લાસ્ટિક બેન્ડ છે, તો એના માટે અમે વહીવટી તંત્રને કીધું છે કે પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ, કેમ કે ઉનાળો ચાલુ થાય છે, તો પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ. એની અંદર કોઈ પણ ચીજની અંદર જ્યાં પાણીના ટાંકા, નળ, પ્યાઉ જ્યાં કરવા હશે તો એની અંદર જે ખર્ચ થશે એ સાધુ સમાજ પણ ઉપાડવા તૈયાર છે, જે ખર્ચ થશે એ. તો આજે વહીવટી તંત્રએ અમને કીધેલું છે કે જે કાંઈ હજી પણ સુવિધા જોશે એ અમે આપશું, અને જે સુવિધા તંત્રએ આપી છે એનાથી અમે સંતુષ્ટ છીએ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
Junagadh જિલ્લામાં આગામી બાવીસ તારીખથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં મહાશિવરાત્રિનો મેળો યોજાનાર છે. આ મેળાની તૈયારીઓ વહીવટી તંત્રે લગભગ એક મહિના પહેલાંથી શરૂ કરી હતી. મોટાભાગની તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે તમામ Junagadh જિલ્લાના પૂજ્ય સાધુ સંતો, વિવિધ અખાડાઓ, અન્નક્ષેત્ર અને વિવિધ એનજીઓ સાથે સાથે અધિકારીગણ સાથે બેઠક યોજવામાં આવી. આમાં જે પણ અમને સૂચનો મળ્યા છે એ સૂચનો ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી થઈ રહી છે. ઘણામાં કાર્યવાહી પૂર્ણ પણ કરી દેવામાં આવી છે. આ મેળામાં જે ભાવિકો આવનાર છે એના માટે લગભગ બસો જેટલી બસો જીએસઆરટીસી તરફથી ગોઠવવામાં આવી છે અને જૂનાગઢમાં બસ ડેપોથી લઈ અને ભવનાથ ક્ષેત્ર સુધી જવા માટે સિત્તેર જેટલી મિની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત સ્વાસ્થ્યની સુવિધાઓ, પીવાના પાણીની સુવિધાઓ, ફાયર ફાઇટર, આ તમામ સુવિધાઓ છે છે એ વહીવટી તંત્રે ગોઠવ્યું છે. રસ્તાઓ રિપેર કરવાની કામગીરી મોટાભાગની કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળો જે છે એ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે વહીવટી તંત્ર પ્રયાસ કરી રહ્યું છે. આથી આપના માધ્યમથી હું તમામ જે ભાવિકો છે એમને આ મેળામાં પધારવા માટે આમંત્રણ આપું છું, પરંતુ સાથે સાથે આ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે પણ સહકાર આપવા માટે આપના માધ્યમથી સૌ ભાવિકોને મારી નમ્રભરી વિનંતી છે.
સાથે જે રીતે કુંભમાં ભીડ બેકાબુ બનવાના કિસ્સા બને છે, આગના પણ કિસ્સા એવા ત્યાં સામે આવ્યા, અહીંયા આપણે એ માટે કોઈ ખાસ આગોતરું આયોજન જે જેને લઈને કોઈ આ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય?
જો અહીંયા જે ભવનાથ ક્ષેત્રમાં આપ જાણો છો કે લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે, એના માટે આપણે રૂપાયતન ગેટથી એક અલગથી એક ઓલ્ટરનેટ રસ્તો પણ રાખ્યો છે. એટલે ઇનકેસ આવી કોઈ પરિસ્થિતિ નિર્માણ થાય તો આપણે એ રસ્તાથી ભાવિકોને ત્યાં અલગ રસ્તાથી એમને બહાર કાઢી શકીએ. ફાયર ફાઇટર માટેની તમામ સુવિધા નગરપાલિકા, મહાનગરપાલિકા દ્વારા ગોઠવવામાં આવી છે. એના માટેની જે વ્યવસ્થા છે એમાં કોઈ પણ આવી પરિસ્થિતિ નિર્માણ થાય તો તાત્કાલિક પગલાં લઈ શકે એવી ફૂલપ્રૂફ વ્યવસ્થા પણ અત્યારે અમે ગોઠવેલી છે.
Done.
ધન્યવાદ.
Thank you.